મારો બાપો બેઠો હે નિરાંતે, સે કાંઈ ઉપાધિ? હે ભગવાન, માણા અત્યારે એની જવાબદારી ભૂલી ગયા છે. એક બાપની જવાબદારી હોય કે એના દીકરાના ચાર ફેરા ફેરવવાની, પણ અત્યારે આવા નકટા ક્યાં સમજે છે? તું આને નરકમાં જગ્યા ન દેતો.
એ મૂંગી નો રે, મને ખબર છે તું મને સંભળાવે.
એ બાપા, તમારા એકની વાત નથી, આ તો બધા દુખી વાંઢા દીકરાની વાત છે. જો શરમ હોય ને તો ડોહાને ખાટલા નો તોડાય.
હા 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 હા, આ મને નિરાંતે નહીં બેહવા દે.
આ મારા બાપાને ટોસા નો મારો ને તો ક્યાંય ગોતવા જાય એવો નથી.
હા હા હા, આ કમો કાકો અત્યારમાં સોરે બેહી ગયો. આ વાત કાઢી કે પાણી પીને હાલવું. કમા કાકા, અત્યારમાં સોરે ન બેવાય, ઘીરે રહેવાય. અમારા લાજ કાઢીને હાલવાનું હોય.
મંગુ, તમને તો ખબર છે, ઘીરે ઓલો છોકરો પોરો નથી ખાતો.
એ કમા કાકા, હવે તમારા છોકરાને કોણ સમજાવે? એને હવે કોઈ દીકરી ન દે.
પણ ઈ લગનની લપ મૂકતો નથી.
બહુ ફોન કરે ને તો કીજો, બીજો એક આડિયો કરીશ.
એ હારું હારું.
એ ભીમા કાકા, મારાનું કઈ કિના તો ગોતો.
એ આરીસામાં મોટું કર્યું છે, તારા જેવી કન્યા મારે ગોતવી ક્યાંથી? તો આ મુખીનો દીકરો આવો તોય રખડે છે.
એ ભીમા કાકા, એનો બાપો શીકણીનો છે.
હા. હા.
એ એને પરણાવવા નથી માંગતા.
એવું છે?
હા, પણ આપણે ખર્ચો કરી હો.
ભુરિયા, ભુરિયા, ભલા માણા, મેં મારા બાપાને ઘણા મેણા માર્યા, પણ નકટો ઈ સમજતો નથી. ઘીરે ખાટલા તોડે, ક્યાંય કિના ગોતવા નથી જતો, બોલ.
આ ભુરિયા પાસે આઈડિયા તો એવા ઘણા પીડ્યા છે, પણ મફતમાં ન જડે.
ભુરિયા, જો તારો આઈડિયો કામ કરી જતો હોય અને મારી જાન ઝૂકતી હોય ને તો મુઆ મન મારે તને 2000 દેવા પડે તો.
તો હું કહું એમ કર, સમજો મહિનો નો થાય તા તને ફૂલે કે સડાવે.
હા, શું શું કે ઝટકે.
આપણા ગામનું તળાવ આખે આખું ભરાઈ ગયું છે અને તાર બાપાને કેતો જા ક્યાંક ગોતો, નકર હું મરી જાઉં છું અને મારી દે ધોડીને ધૂપકો.
પણ ભુરિયા, મને ક્યાં તરતા આવડે? હું હસકટ ડૂબી જાઉં.
એ ઈમ તારે નથી મરી જવાનું ગધેડા. સમજો અમે બધાય વાહી આવી ને વાહીએ અમને આમ જોઈ અને પછી ધૂપકો મારજે અને આમ જોઈ હું તને કાઢી લઈશ.
તું કાઢી જ લઈશ ને, નકર પછી અવરું થાય હો એમાં.
એ હા, તે મને 2000 વધાર્યા એ તું મને આપીશ ને?
હા, એ તો દઈશ.
આ તો રેડી રેડી જા.
પણ એમને ભુરિયા, હું તલાવમાં પડું એ મારા બાપાને હમાસા કોણ દીજે?
એ ઈ હું દી આવી.
દે આવી ને તું?
હા.
હા, તો હાલ હું જાઉં છું.
જા જા.
ડોલી મરી જાય તો જાય જંતર વગાડતો અને જીવી જાય તો આપણે 2000 રૂપિયા આવી જાય.
હા બેહો તમ તારે બેહો, ધીરે કેવી ને એલા અહીં બેહી જાવ. આમ તો હવે જાવ છું તલાવે થઈને મરી જવું છે,
હા પાછો ખીરે વાળો સાની મેનીનો.
નથી મરવું.
આ હાવ ખોટીનો છે, હમણે પાછો વળશે.
આ પાછા ભૂરીઓ લઈને તો આવશે ને.
એ કમા કાકા, કમા કાકા, તમારો છોકરો તલાવમાં પડી ગયો.
હે
હા,
બસાવા બસાવા, એ ધડો ધડો.
એ ભૂયા શું થયું?
એ આમનો છોકરો તલાવમાં પડી ગયો છે અને બુડે છે.
હાલો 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 હાલો.
થોડો થોડો એ હાલ ને મર ને.
મારા છોકરાનો શું થાય છે?
આ ભૂરિયા હું છું.
એ મંગુડી, આ કમા કાકા ડોલી નો રહ્યો એ તળાવમાં બુડે છે.
હાલો ને, હાલો હાલો.
મારી બેટી ભારે વાર લાગી, આ ક્યારે આવશે બધા?
એ કમા કાકા, એ તરતા આવડે છે?
એ ના,
એ ભૂયા વાતું નથી કરવી, એકદમ જાઓ.
મારો છોકરો બચી જાય તો સારું.
કમા કાકા, તમારો છોકરો ને ભૂરિયો બે હાવ ખોટી ના હે.
હા,
ઈમાં ઢીસણ હમું પાણી નથી, બે ઢોંગ કરે છે.
મારો દીકરો મારો.
એ પેલા, એ તું ધીરે જ રાખ, હું તને બસાવી લઈશ. એ ડોલી, એ ડોલી, તારો બાપો ક્યાં ભૂખે મરે છે તે તારે આ કરવું પડ્યું ભલા માણા?
ભૂરિયા તને ન ખબર હોય, આ મારા બાપાને બધું હારે બાંધી જવું છે.
એ તારે દુઃખ હોય એ વાત કર તો અમને ગામના ને ખબર પડે.
ગામડાને બધાને નથી ખબર, આ મને 60 વરાનો કરી નાખ્યો, મારા બાપાએ ક્યાંય પરણાવતો નથી.
એ ડોહલી, હવે તારો બાપો રહ્યો ને 7.5 ની નો થવા દે, તા ગમે ત્યાંથી ગોતશે. તું ઉપાધિ કરીમાં.
ભૂરિયા, હું એમ ન માનું, આ ગામની સાક્ષી મારા બાપો પેલા આ પાડે, નકર હું અહીંયા મરી જાઉં.
અને બાવડા ચાલો, અને તળાવની ઈચ્છા છે ને અને પૂરી કરી દે. હાલો.
બાપા, બાપા,
એ બાપા વાળી ના સાનો માનો હાલ ને.
બાપા,
બાપા હોય ને ભાઈ છે મને.
એ વાત કીને જોવો છો? હીકો તળાવમાં.
બાપા.
એ કમાડોહા, તારો છોકરો મરી જશે, એને તરતા નથી આવડતું.
એ કોઈ દી ઢોંગ ન કરે ને. આ ઢીસણિયા પાણીમાં પડ્યો તો. ભુરિયા જાય ને કાઢી આય.
બાપા,
કા બેટા, તળાવમાં પડીને મરવું છે?
ના બાપા, નથી મરવું કોઈ.
તારા લગન ને ક્યાંય મેળ પડતો નથી, મરવું જ મરી જા ને.
મારે નથી મરવું, મારા લગ્ન મુવામાં ન થાય તો મને બારો કાઢો.
એ ભીમલા, આ ઢાંઢાને બારો કાઢો. એ બધા હાલો એ ઘીરે અને સા પાણી પીને બસ જાજો. હાલ હાલ ઉતાવળી નો.
有人。